નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના દિવાળીપુરા કોર્ટ સંકુલના પાર્કિંગમાંથી ચોરીની ઘટના સામે આવી. કોર્ટ કેસને અનુલક્ષીને આવતા બે રિક્ષા ચાલકોની એકસાથે બેટરીની ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું, જેમાં એક રિક્ષા ચાલક બોરસદથી આવ્યા હતા અને અન્ય એક રિક્ષા ચાલક વડોદરા શહેરના તરસાલી ખાતેથી આવ્યા હતા. વકીલ, પોલીસ અને કોર્ટના અનુલક્ષી કામ માટે આવતા લોકોથી ધમધમતી આ કોર્ટ સંકુલમાંથી અવારનવાર ચોરીની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે કોર્ટના સિક્યુરિટી સિસ્ટમ પર સવાલો ઊભા થયા છે. આજરોજ બેટરી ચોરી થયાની ફરિયાદ કરતા રિક્ષા ચાલકની ગયા મહિને પણ કોર્ટના પાર્કિંગમાંથી સ્પેરવ્હીલ ચોરાઈ ગયા હોવાનું રિક્ષા ચાલકે જણાવ્યું હતું, જે બાબતે બંને રિક્ષા ચાલકે કંટ્રોલમાં જાણ કરી પોલીસ ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરી હતી.
મારું નામ છે રાઠોડ મલંગસા મનવરખા અને કોર્ટની તારીખ મોટા ભાઈની હોવાથી હું તારીખમાં એને સાથે લઈને આવ્યો હતો અને ગાડી પાર્કિંગમાં મૂકીને અંદર ગયો હતો અને પછી ત્યાંથી અંદરથી બહાર આવીને જોયું તો રિક્ષામાંથી અમારી બેટરી લઈ ગયેલ હોય કોઈ પણ, અને હજુ ગાડી નવી લીધે અમારે મહિનો પણ નહીં થયો અને મારી સાથે સાથે જે ભાઈ કોઈક બહારથી બીજા બી તારીખમાં આવેલા હતા એ ભાઈને બી બેટરી લઈ ગયેલા છે.
એટલે તમારે એક સાથે બે રિક્ષા?
એટલે અલગ અલગ મૂકેલી છે રિક્ષા, પણ એ ભાઈની બી અમારી સાથે આ જ પ્રમાણે જે બેટરી ચોરાઈ ગયેલા છે એ જ કમ્પ્લેન એ ભાઈની બી છે અને અમારી બી છે, જેથી કરીને
ક્યાંથી આવો છો તમે?
હું અહીંયા તરસાલી આદર્શનગર ધન્યાવી રોડ, ઘર નંબર ચારસો બાવીસ.
તમે રિક્ષાના ડ્રાઈવર?
હા
પોલીસને ફોન જાણ કરી?
હા, પોલીસને જાણ કરી છે એકસો બાર નંબર પર.
લાલજીભાઈ સનાભાઈ ઠાકોર, બોરસદથી આવું છું.
શું બનાવ બન્યો?
હવે મારી ગાડીની ગયા મહિને પેરવીલ ગાયબ થઈ ગયેલું ને આ મહિને બેટરી ગાયબ થઈ ગઈ છે.
કઈ જગ્યાએથી?
આ દિવાળીપુરા કોર્ટની પાર્કિંગ છે ત્યાંથી.
તમે અહીંયા
મારે તારીખ હતી, તારીખ ભરવા માટે આવેલો હતો. ગયા મહિને પેરવીલ ગયું તો મેં મગજ ઉપર નહીં લીધું, પણ આ પર બેટરી ગઈ એટલે મેં ફોન કર્યો તમને. જોડે બીજા બી ભાઈ છે, એમની બી બેટરી ગઈ છે. અમે પોલીસને રિંગ કરી છે, પોલીસ આવે છે.
હવે શું માંગ શું છે તમારી?
આપણે શું ગયું વસ્તુ પાછું આવવું જોઈએ, બીજું શું માંગ હોય? બરાબર. અને હું તો એક વર્ષથી તારીખો ભરું છું.